નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 1 rasayanik prakriyao ane samikarano. સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો, તમારે સમજૂતી સાથેનું સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબનું બટન દબાવી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, તમામ વિષયના જો આ પ્રકારના સોલ્યુશન મેળવવા માંગે છે તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા વિધાન ખોટા છે? તો વિધાન છે 2 B PbOS plus CS it's give 2 PbS plus CO2G. તો લેડ રિડક્શન પામે છે, તો આ વિધાન મિત્રો ખોટું છે. ત્યાર પછી કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે, તો આ વિધાન પણ ખોટું છે. કાર્બન ઓક્સિડેશન પામે છે તો સાચું છે અને લેડ ઓક્સાઇડ રિડક્શન પામે છે તો આ પણ સાચું છે. તો ખોટા વિધાનો કયા થશે? તો એ અને બી બંને, એટલે કે સાચો ઓપ્શન આપણે લખીશું 1 નંબર જે ઉપર આપ્યો છે તે લખીશું. Fe2O3 plus 2 Al it's give Al2O3 plus 2 Fe. તો ઉપર દર્શાવેલી પ્રક્રિયા શાનું ઉદાહરણ છે? તો વિસ્થાપન, એટલે કે ડી ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર 3, આયર્નના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? તો સાચો ઉત્તર લખો. તો જવાબ આવશે એ, હાઇડ્રોજન વાયુ અને આયર્ન ક્લોરાઇડ ઉદ્ભવે છે. સમતોલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણને શા માટે સમતોલિત કરવા જોઈએ? તો જે સમીકરણની અંદર પ્રક્રિયકો અને નિપજો બંને તરફ રહેલા પરમાણુઓની સંખ્યા સમાન હોય તેવા સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણ મિત્રો કહે છે. હવે દ્રવ્ય એટલે કે દળ અને સંરક્ષણ એટલે કે સંચયના નિયમ મુજબ દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આથી રાસાયણિક સમીકરણોની અંદર રહેલા પ્રક્રિયકો અને નિપજોનું દળ સમાન રહેવું જોઈએ. દળ સમાન રાખવા સમીકરણમાં રહેલા પ્રત્યેક તત્વોના પરમાણુની સંખ્યા બંને બાજુ સમાન રહેવી જોઈએ. આથી રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આવશ્યક છે. પ્રશ્ન નંબર મિત્રો 5, નીચેના વિધાનોને રાસાયણિક સમીકરણોની અંદર રૂપાંતરિત કરો અને ત્યારબાદ તેમને સમતોલિત કરો. તો અહીં આપણને પહેલું આપ્યું છે કે હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાઈ એમોનિયા બનાવે છે અને બીની અંદર આવશે હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ હવામાં બળીને એટલે કે દહન પામીને સલ્ફર ડાયોક્સાઇડ અને પાણી આપે છે. તો મિત્રો આપણે એની અંદર જવાબ લખીશું N2G plus 3H2G it's give 2NH3G, એટલે કે નાઇટ્રોજન સાથે હાઇડ્રોજન ભળે છે ત્યારે એમોનિયા બને છે. બીજું જે આપણું હતું તેની અંદર લખીશું 2H2SG plus 32G એટલે કે 3O2G it's give 2SO2G plus 2H2 એટલે કે મિત્રો, આ બંને લખીશું. ત્યાર પછી સીની અંદર આપણને આપ્યું છે, બેરિયમ ક્લોરાઇડ એ એલ્યુમિનિયમ સલ્ફેટ સાથે સંયોજાઈને એલ્યુમિનિયમ ક્લોરાઇડ આપે છે, તેમજ બેરિયમ સલ્ફેટના અવક્ષેપ જે છે તે પણ આપે છે. તો એની અંદર આપણે લખીશું મિત્રો, અહીં barium chloride plus aluminium sulphate, it's give aluminium chloride plus barium sulphate. ડીની અંદર વાત કરીશું, પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ આપે છે. તો અહીં આપણે લખીશું પોટેશિયમ પ્લસ પાણી, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પ્લસ મિત્રો હાઇડ્રોજન. તો આ પ્રકારે આપણે લખીશું. નીચેના રાસાયણિક સમીકરણોને સમતોલિત કરો. તો અહીં આપણને HNO3 plus CaOH2 આપ્યા છે. તો ઇટ્સ ગીવમાં આપણે લખીશું CaNO3 2 plus H2O, NaOH plus H2SO4, it's give Na2SO4 plus H2O. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ જો આપણે લખવાનો થાય તો નીચે ઉકેલ આપ્યો છે. ત્યાર પછી સી ઉપર આપ્યો છે NaCl plus AgNO3, it's give AgCl plus NaNO3, BaCl2 plus H2SO4, it's give BaSO4 plus મિત્રો HCl. તો પહેલાનો જે જવાબ છે તે મિત્રો અહીંથી લખીશું. બીની અંદર અહીં જવાબ આપ્યો છે, સીની અંદર અને ડીની અંદર. તો આ પ્રકારે આપણે જવાબ લખીશું. નીચે આપેલા રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત રાસાયણિક સમીકરણ તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જોઈએ તો પેલું છે calcium hydroxide plus carbon dioxide, it's give calcium carbonate plus પાણી. તો પેલાની અંદર આ પ્રકારે આપણે લખવાના છીએ CaOH2 AQ plus CO2G, it's give CaCO3S plus H2L. બીમાં આપ્યું છે zinc plus silver nitrate, it's give zinc nitrate plus silver. તો એનું મિત્રો આપણે સૂત્ર લખીશું. ત્યાર પછી C, aluminium plus copper chloride, it's give aluminium chloride plus copper. ડીમાં આપ્યું છે barium chloride plus potassium sulphate, it's give barium sulphate plus potassium chloride. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર બી, સી અને ડી ત્રણે ત્રણના જે સમતોલિત રાસાયણિક સમીકરણો લખવાના છે તે આપણે અહીં આપી દીધા છે. પ્રશ્ન નંબર 8ની વાત કરીએ તો નીચેના માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો અને દરેક કિસ્સામાં પ્રક્રિયાનો પ્રકાર પણ ઓળખો. તો અહીં આપણને પહેલું આપ્યું છે પોટેશિયમ બ્રોમાઇડ એટલે કે AQ plus barium iodide એટલે કે AQ, it's give potassium iodide AQ plus barium bromide. તો એને આપણે કેવી રીતે લખીશું? તો અહીં જવાબ જે છે તે મિત્રો આ પ્રકારે આપ્યો છે: 2 KBr AQ plus BAl2 AQ, it's give 2 Kl AQ plus BaBr2 S. તો આપેલી પ્રક્રિયા એ દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. ત્યાર પછી આપણે લખીશું બી માટે ઝિંક કાર્બોનેટ એસ, તો it's give zinc oxide S plus carbon dioxide G. તો આપણે કેવી રીતે લખીશું? ZnCO3 S, it's give ZnOS plus CO2 G. સીની વાત કરીશું તો હાઇડ્રોજન એટલે કે G plus chlorine G, it's give hydrogen chloride G. તો અહીં શું આવશે? H2 G plus Cl2 G, it's give 2 HCl G. તો આપેલી પ્રક્રિયા એ સંયોગીકરણની પ્રક્રિયા છે. ડીની વાત કરીએ તો magnesium S plus hydrochloric acid AQ, it's give magnesium chloride એટલે કે AQ plus hydrogen AQ. તો એની અંદર આપણે શું લખી શકીએ વિદ્યાર્થી મિત્રો? MgS plus 2 HCl AQ, it's give MgCl2 AQ plus H2 G. તો આપેલી જે પ્રક્રિયા એ વિસ્થાપન પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર મિત્રો 9, ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપો. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા: જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે કુદરતી વાયુ CH4ના દહનની પ્રક્રિયા એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. તો CH4 G plus 22 G, it's give CO2 G plus 2H2O G plus ઉષ્મા. ઉષ્મા શોષક પ્રક્રિયા: તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણ સાથે ઉષ્માનું શોષણ થતું હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે સિલ્વર ક્લોરાઇડનું સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન થવું એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. 2 AgCl S, it's give સૂર્યપ્રકાશની હાજરીમાં 2 AgS plus Cl2 G જે છે તે મિત્રો આવશે. પ્રશ્ન નંબર 10, શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથે ગણવામાં આવે છે, સમજાવો. તો જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. દાખલા તરીકે ભાત બટાકા અને બ્રેડની અંદર કાર્બોદિત પદાર્થો હોય છે. તો આ કાર્બોદિત પદાર્થનું વિભાજન થઈ ગ્લુકોઝ ઉદ્ભવે છે. આ ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. આમ શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હોવાથી શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે એમ કહેવાય. તો મિત્રો, આપણે તેનું અહીં રાસાયણિક સમીકરણ સૂત્ર લખ્યું છે, તે લખવાનું રહેશે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 11. વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરોધ પ્રક્રિયા શા માટે કહેવાય છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણો દર્શાવો. તો વિઘટન પ્રક્રિયામાં એકલ અણુને ઉર્જા આપતા તે બે કે તેથી વધુ પરમાણુમાં વિયોજન એટલે કે વિઘટન પામે છે, જ્યારે સંયોગીકરણ પ્રક્રિયામાં વિઘટન પ્રક્રિયા કરતા વિરોધ જોવા મળે છે. તો સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે તેથી વધુ પરમાણુઓ ભેગા થઈને એકલો અણુ બને છે અને ઉર્જા મુક્ત થાય છે. વિઘટન પ્રક્રિયાઓ, તો એ બી પ્લસ ઉર્જા it's give A plus B. અહીંયા આવશે 2 AgCl S સૂર્યપ્રકાશની હાજરીમાં it's give 2 AgS plus Cl2G. સંયોગીકરણની પ્રક્રિયાની વાત કરીએ તો A plus B it's give A B plus ઉર્જા. તો મિત્રો, CS plus O2G it's give CO2G plus ઉર્જા. પ્રશ્ન નંબર 12. એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા ઉષ્મા, પ્રકાશ અથવા તો વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે છે. તો ઉષ્મા દ્વારા વિઘટન પ્રક્રિયા, તો CaSO3S it's give એટલે કે ઉષ્માની હાજરીમાં CaOS plus CO2G. પ્રકાશ દ્વારા વિઘટન પ્રક્રિયા, તો 2 AgCl S સૂર્યપ્રકાશની હાજરીમાં મિત્રો 2 AgS plus Cl2G. વિદ્યુત દ્વારા વિઘટન પ્રક્રિયા, તો 2H2O L વિદ્યુત વિભાજન, તો 2H2G plus O2G. પ્રશ્ન નંબર 13. વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા વચ્ચે શું તફાવત છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણો લખો. તો વિસ્થાપન પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વને જેના દ્રાવણમાંથી મુક્ત કરે છે. જેમ કે Zn અને Ag પૈકી Zn વધુ ક્રિયાશીલ હોવાથી તે ઓછા ક્રિયાશીલ Agને AgNO3ના દ્રાવણમાંથી મુક્ત કરે છે. ZnS plus 2 AgNO3 AQ મિત્રો it's give ZnNO3 2 AQ plus 2 AgS. જ્યારે દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોની અદલાબદલી અથવા તો આપલે થતી હોય છે. જેમ કે Na2SO4 AQ plus BaCl2 AQ it's give BaSO4S plus 2 NaCl AQ. Number 2, 2 KBr AQ plus BAl2 Q it's give 2Kl AQ plus BaBr2S. પ્રશ્ન નંબર 14, સિલ્વરના શુદ્ધિકરણમાં કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી ચાંદીની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા મારફતે થાય છે, તેમાં સમાવિષ્ટ પ્રક્રિયા લખો. તો આ શું આવશે વિદ્યાર્થી મિત્રો? CuS plus 2Ag NO3 AQ it's give CuNO3 2 AQ plus 2 AgS. પ્રશ્ન નંબર 15, તમે અવક્ષેપણ પ્રક્રિયાનો શું અર્થ કરો છો? ઉદાહરણ આપી અને સમજાવો. તો જે રાસાયણિક પ્રક્રિયા અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન કરે છે તેને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં બે સમીકરણો દર્શાવ્યા છે, તો એ બંને સમીકરણ દ્વારા વિદ્યાર્થી મિત્રો તમે સમજાવી શકશો. પ્રશ્ન નંબર 16, ઓક્સિજનનું ઉમેરાવવું અથવા દૂર થવું તેના આધારે નીચેના પદોને દરેકના બે ઉદાહરણ સહિત સમજાવો. પહેલું છે ઓક્સિડેશન. વિદ્યાર્થી મિત્રો, આપણે ઓક્સિડેશન સમજીશું. આ પ્રક્રિયામાં પદાર્થ અણુ કે પરમાણુ ઓક્સિજન મેળવે છે અથવા તો હાઇડ્રોજનને દૂર કરે છે. તો C plus O2, તો it's give CO2, 2Cu plus O2, તો 2CuO. ઉપરની પ્રક્રિયામાં સી અને સીયુનું ઓક્સિડેશન થાય છે. મિત્રો, રિડક્શન આ પ્રક્રિયામાં પદાર્થ અણુ કે પરમાણુ ઓક્સિજન ગુમાવે છે અથવા તો હાઇડ્રોજન મેળવે છે. દાખલા તરીકે CuO plus H2 it's give, તો આવશે Cu plus H2O. CO2 plus H2, તો it's give CO plus H2O. તો ઉપરની પ્રક્રિયાઓમાં CuO અને CO2નું રિડક્શન થાય છે. પ્રશ્ન નંબર 17, એક ચળકતા કથ્થાઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો અહીં તત્વ એક્સ એ કોપર એટલે કે સીયુ છે, તેને હવામાં ગરમ કરતા કાળા રંગનો કોપર ઓક્સાઇડ એટલે કે સીયુઓ બને છે. તો 2Cu plus H2 ગરમી આપતા it's give 2CuO. અહીં સીયુનો સીયુઓમાં ઓક્સિડેશન થાય છે. પ્રશ્ન નંબર 18, લોખંડની વસ્તુઓ ઉપર આપણે રંગ શા માટે લગાવીએ છીએ? તો ધાતુ ક્ષારણના લીધે લોખંડની વસ્તુ ઉપર કાટ લાગે છે. આથી કાટથી બચવા માટે લોખંડની સપાટી ઉપર રંગ લગાડવામાં આવે છે, જેના કારણે લોખંડ અને હવાનો સંપર્ક થતો નથી. પરિણામે લોખંડની વસ્તુ લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે અને તેને કાટ લાગતો નથી. પ્રશ્ન નંબર 19, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુએ ભરવામાં આવે છે, શા માટે? તો તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ખાદ્ય પદાર્થોને ખોરો કરે છે. આવા ખાદ્ય પદાર્થો સ્વાસ્થ્ય માટે મિત્રો નુકસાનકારક છે. આથી ખોરાકને બગડતો અટકાવવા માટે તેમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 20, નીચેના પદોને તે દરેકના એક ઉદાહરણ સહિત સમજાવો. તો ક્ષારણ એ શું છે એની વાત કરીશું. તો એસિડ અને ભેજની હાજરીમાં ધાતુને કાટ લાગે છે. આ કાટ લાગવાની પ્રક્રિયાને ક્ષારણ કહે છે. દાખલા તરીકે લોખંડને કાટ લાગે, ચાંદી ઉપર લાગતું કાળા રંગનું સ્તર, તાંબા પિત્તળના વાસણો ઉપર લીલા રંગના ક્ષાર બાજે વગેરે ક્ષારણના ઉદાહરણ છે. ક્ષારણના કારણે લોખંડના ઉપરના સ્તર ઉપર લાલાશ પડતા કથ્થાઈ રંગનો પાવડર જમા થાય છે, જેને લોખંડનું કટાવવું અથવા ક્ષારણ કહે છે. ટૂંકમાં, જ્યારે ધાતુ પર તેની આસપાસના પદાર્થો જેવા કે ભેજ, એસિડ વગેરેનો હુમલો થાય ત્યારે તેનો ક્ષયન થાય છે. આ પ્રક્રિયાને ક્ષારણ કહે છે. ક્ષારણના લીધે લોખંડમાંથી બનતી વસ્તુઓ જેવી કે કારના ભાગો, પુલ, લોખંડના રેલિંગ, જહાજ વગેરેને નુકસાન થાય છે. આથી કાટયુક્ત લોખંડને બદલવા વધુ ખર્ચ થાય છે. લોખંડ ઉપર કાટ લાગતો અટકાવવા માટે તેની ઉપર રંગ કરવામાં આવે છે અથવા તો લોખંડ કરતાં વધુ સક્રિય એટલે કે ક્રિયાશીલ ધાતુ ઝીંકનું તેની ઉપર પડ લગાવવામાં આવે છે. ઝીંકનું પડ ધરાવતા લોખંડને ગેલ્વેનાઇઝ્ડ આયર્ન કહે છે અને આ પડ લગાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. પ્રશ્ન નંબર બી, ખોરાપણું. તો તૈલી અથવા ચરબીજન્ય ખોરાકને ખુલ્લી હવામાં રાખતા તેનું ઓક્સિડેશન થવાથી તે ખોરો પડે છે, જેને લીધે તેનો સ્વાદ અને ગંધ બદલાય છે. આ ક્રિયાને ખોરાપણું કહે છે. સામાન્ય રીતે તેલી અને ચરબીયુક્ત ખોરાકમાં થતું ખોરાપણું અટકાવવા માટે તેમાં ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે, જેને મિત્રો એન્ટીઓક્સિડન્ટ પદાર્થ કહે છે. તદુપરાંત ખોરાકને હવાચુસ્ત બંધ પાત્રમાં રાખવાથી તેનું ઓક્સિડેશન ધીમું થવાથી ખોરાપણું અટકે છે. બટાકાની ચિપ્સ એટલે કે કાતરી બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુ ભરે છે. વિદ્યાર્થી મિત્રો, આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.